Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. એકતા અને અખંડિતતાના શિલ્પી એવા સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ કરમસદ રેલવે સ્ટેશનનું રૂપિયા સાત કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજસ્થાનના બિકાનેરથી લાઈવ પ્રસારણ સાથે ઈ લોકાર્પણ કરતા દેશના કુલ એકસો ત્રણ સહિત ગુજરાતના અઢાર પુનર્વિકસિત અમૃત રેલવે સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું. જે અંતર્ગત આ રેલવે સ્ટેશનની રૂપિયા અગિયારસો કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવી છે. ત્યારે આજે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ એવા આણંદ જિલ્લાના કરમસદ રેલવે સ્ટેશને રૂપિયા સાત કરોડના ખર્ચે પુનર્વિકાસ કરવામાં આવ્યો છે અને કરમસદ રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી કરમસદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં કરમસદ રેલવે સ્ટેશનની સો મીટરની દિવાલ પર સરદાર પટેલના જીવનની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી છે. કરમસદ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા સમારોહમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા દ્વારા દેશમાં દરેક ક્ષેત્રમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું છે. વિદેશોમાં જે શ્રેષ્ઠ છે તેનું ભારતમાં નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રસંગે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની નવી દિશા આપી છે. જ્યારે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન સંકલ્પથી આજે આપણું કરમસદ રેલવે સ્ટેશન આધુનિક સુવિધાઓથી સજ્જ થયું છે. જ્યારે પશ્ચિમ રેલવેના ડીઆરએમ રાજુ ભડકેએ જણાવ્યું હતું કે વડોદરા ડિવિઝનમાં સમાવિષ્ટ પંદર રેલવે સ્ટેશનો પૈકી આજે રૂપિયા ચોપન કરોડના ખર્ચે કરમસદ, ડાકોર, ડેરોલ, કોસંબા અને ઉત્રાણ સહિત પાંચ રેલવે સ્ટેશનના પુનર્વિકાસ અને આધુનિકરણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આમ સમગ્ર કાર્યક્રમમાં રાજસ્થાનના બિકાનેરથી વડાપ્રધાનના લાઈવ પ્રસારણને રાજ્યપાલ સહિત મહાનુભાવોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે સરદાર સાહેબના પરિજન સમીર પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, પદાધિકારીઓ, અગ્રણીઓ, રેલવેના અધિકારી કર્મીઓ સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુવિધાઓથી સજ્જ એવું કરમસદ રેલવે સ્ટેશન આપણને જ્યારે ભેટ આપવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે સૌ એમના ઋણી છીએ.
દરેક ક્ષેત્ર આપણું વિકસિત થવું જોઈએ એવું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દ્રઢ નિર્ણયથી દેશને આગળ લઈ જઈ રહ્યા છે.
एक कोने से दूसरे कोने में देश के में पहुंचाने का काम करता है, वो सर्वाधिक काम रेलवे के द्वारा होता है। जब रेल इतनी सशक्त होगी तो निश्चित रूप से भारत का आने वाला भविष्य उन्नति की ओर जाएगा।